વિસનગરમાં પ્લેન દુર્ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ. આરોગ્ય મંત્રી સહિત સમાજના આગેવાનોએ પ્રાર્થના સભામાં હાજરી આપી. અમદાવાદની પ્લેન દુર્ઘટનામાં વિસનગરના પાંચ લોકોના મોતથી શહેરમાં શોકનું વાતાવરણ છે. મૃતકોમાં બે દંપતીનો સમાવેશ થાય છે. ફતેહ દરવાજા વિસ્તારના દશરથભાઈ પટેલ અને તેમના પત્ની ડાહી ગૌરીબેન, પોયડાના માઢના દિનેશભાઈ અને તેમના પત્ની કૃષ્ણાબેન તેમજ ગંજી વિસ્તારના અંકિતાબેન પટેલનું આ દુર્ઘટનામાં અવસાન થયું છે. મૃતકોના પાર્થિવ દેહને વિસનગર લાવવામાં આવ્યા હતા. પરિવારજનો અને સ્નેહીજનોની હાજરીમાં તમામની અંતિમ વિધિ કરવામાં આવી હતી. તડ કડવા પાટીદાર સમાજના પાંચ સભ્યોના મોતને પગલે નૂતન સર્વ વિદ્યાલય ઇન્ડોર ગેમ હોલમાં પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાર્થના સભામાં ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, તડ કડવા પાટીદાર સમાજના પ્રમુખ પ્રકાશભાઈ પટેલ અને મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ સહિત સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. સૌએ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. જાવેદ મંસૂરી, વિસનગર.